Rajkotના પૂર્વ કલેક્ટરને હાઈકોર્ટની નોટિસ. સુરેન્દ્રનગર બાદ વધુ એક આઈએએસની મુશ્કેલીમાં વધારો થયો છે.
Prabhav Joshi છે તેમને ગુજરાત હાઈકોર્ટમાં હાજર રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ અને તમામ મહત્વના સમાચાર સાથે હું છું જાગૃતિ. ભ્રષ્ટ અધિકારીઓના કથિત કૌભાંડને લઈને સુરેન્દ્રનગર સતત ચર્ચામાં રહ્યું છે. ત્યારે સૌપ્રથમ વાત કરીશું સુરેન્દ્રનગરના મહત્વના સમાચાર વિશે. સુરેન્દ્રનગર બાદ વધુ એક આઈએએસની મુશ્કેલીમાં વધારો થયો છે. Rajkotના પૂર્વ કલેક્ટરને હાઈકોર્ટની નોટિસ. આઈએએસ Prabhav Joshiને હાઈકોર્ટની નોટિસ ફટકારવામાં આવી છે. ખેતીની જમીન મામલે આઈએએસને હાઈકોર્ટની નોટિસ પાઠવાઈ છે. રાજકોટ પાળ ગામની જમીન મામલે હાઈકોર્ટ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. બાવીસ જાન્યુઆરીએ હાઈકોર્ટમાં હાજર રહેવા માટેનો આદેશ પણ ફરમાવી દેવાયો છે. કલેક્ટરે મનસ્વી અર્થઘટન કરીને જમીન પર કબજો કર્યો હોવાનો કલેક્ટર સામે આક્ષેપ છે. પૂર્વ કલેક્ટર Prabhav Joshi અને મામલતદાર વિરુદ્ધ પિટિશન દાખલ કરવામાં આવી હતી. પાળ ગામની સર્વે નંબર બારની એ જમીનનો મામલો છે, જેમાં કલેક્ટર હસ્તગત કરવા માટે અરજી કરાઈ. જમીન માલિક અમરસિંહ જાડેજાએ અરજી કરી ન્યાય માંગતા આ સમગ્ર મામલો સામે આવ્યો છે. તો આજ સમગ્ર મામલે વધુ જાણકારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ચુક્યા છે મારા સહયોગી કૃણાલ. કૃણાલ, એક બાદ એક કથિત કૌભાંડ સામે આવી રહ્યા છે. પહેલા સુરેન્દ્રનગરનો વારો અને હવે રાજકોટનો વારો. જે પ્રકારની જમીનને લઈને હાઈકોર્ટ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, શું સમગ્ર મામલો અને અપડેટ?
બિલકુલ વાત કરવામાં આવે તો અત્યારે સુરેન્દ્રનગર છે એ કૌભાંડી જમીનોના કાળા કાળાબારોને અત્યારે ખૂબ ચર્ચાઓમાં છે, તેનું એપિસેન્ટર બન્યું છે અને તેની વચ્ચે એક રાજકોટથી એક મહત્વપૂર્ણ સમાચાર કે પૂર્વ કલેક્ટર એ Prabhav Joshi તે પણ અત્યારે શંકાના દાયરામાં છે. તેની ઉપર પણ કાયદાનો સકંજો એ કસાય તો નવાય નહીં, કેમ કે વાત કરવામાં આવે તો સ્વર્ગસ્થ હરિશ્ચંદ્ર જાડેજા કે તેઓ પાળ, રૈયાગામ, ઘંટેશ્વર, જસવંતપુર સહિતના જે ગામો છે તેમાં તેમની જે જમીનો આવેલી છે તે ત્યાંના જાગીરદાર હતા અને એ જમીનને લઈ એ કેસ ચાલતો હતો ને કેસની અંદર એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા એ પાળ ગામની સર્વે નંબર બસો ને પચાસની જે જમીન છે તેનો છે કબજો મેળવી લેવાની એ વાત કરવામાં આવી હતી. પણ જે કલેક્ટર છે તેમના દ્વારા એ બીજા અન્ય જે ગામોની જમીન છે તેમનો પણ કબજો તેમની પાસેથી લઈ લેવાની એ તાજવીજ હાથ ધરી હતી. ત્યાં બોર્ડ લગાવી દેવામાં આવ્યા હતા અને આ જ મામલે એ જે જાગીરદાર હતા તેમના પરિવાર એટલે કે તેમના વારસદારોએ આ મામલે એ લડત આપી.
ગુજરાત હાઈકોર્ટને. ત્યારબાદ અત્યારે આમની જે પિટિશન છે એ સુપ્રીમ કોર્ટની અંદર પણ પેન્ડિંગ છે અને જે ગુજરાત હાઈકોર્ટમાં પેન્ડિંગ રહેલી આ અરજી છે તે મુદ્દે આવનારી બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એ નોટિસ ફટકારવામાં આવી છે કે આજે રાજકોટના તત્કાલીન કલેક્ટર Prabhav Joshi છે તેમને ગુજરાત હાઈકોર્ટમાં હાજર રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ છ ગામોની જે જમીન છે તે જમીન છે તે આમ તો એગ્રીકલ્ચર એન્ડ લેન્ડિંગ કેસની અંદર લાંબા સમયથી આ એમની અરજી ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની અંદર લડત ચાલી રહી છે. પણ આની અંદર ન માત્ર કલેક્ટર પણ સાથે સાથે નાયબ મામલતદાર સહિતના જે અધિકારીઓ છે તેના નામ પણ આમાં ચર્ચાઓમાં છે. એક બાજુ સુરેન્દ્રનગરની અંદર એ જે જમીન કૌભાંડ થયું છે પંદરસો કરોડનું, તેને લઈ અત્યારે ત્યાંના કલેક્ટરની તાત્કાલિક બદલી કરી દેવામાં આવી છે. ત્યાંના નાયબ મામલતદાર ચરણસિંહ મોરી છે તેમની પણ ધરપકડ કરી અને અનેક જે કૌભાંડો છે અત્યારે ખુલી રહ્યા છે. ત્યારે હવે રાજકોટના પણ એ તત્કાલીન કલેક્ટર Prabhav Joshiની પણ મુશ્કેલીઓ વધી શકે છે, કેમ કે આ જે વિવાદ છે લાંબા સમયથી ચાલતો હતો. તેમના કાર્યકાળ દરમિયાન તેઓ ત્યારે રાજકોટના કલેક્ટર હતા ત્યારે આ જમીન વિવાદમાં તેમને માત્ર એ રૈયા ગામની જમીન છે તે લઈ લેવાનો અને રિસીવ કરવાનો આદેશ એ ગુજરાત હાઈકોર્ટ તરફથી આપવામાં આવ્યો હતો. પણ તેમ છતાં તેમને એ બાકીના જે પાળ, ઘંટેશ્વર, રૈયા આ સિવાયના જે જસવંતપુર સહિતના ગામો છે તેમની જે જમીન હતી એ જમીન પણ તેમને લઈ લેવાનો ગુજરાત હાઈકોર્ટના એ હુકમનો અનાદર કરી તેમની વિરુદ્ધ જઈ અને તેમને આ કર્યું હતું. અને તેના જ ભાગરૂપે હવે આ એક બાદ એક જે કેસો ખુલી રહ્યા છે તેમાં હવે રાજકોટના પૂર્વ કલેક્ટર એ Prabhav Joshiને પણ ગુજરાત હાઈકોર્ટે ફરમાન અને નોટિસ ફટકારી છે. ત્યારે તેમને બાવીસ તારીખ એટલે કે બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ તેમને ગુજરાત હાઈકોર્ટની અંદર હાજર રહેવાનું છે. અને આ મામલે હવે પણ અનેક મોટા બીજા જમીનોના વિવાદો જે રાજકોટની અંદર પણ થયા છે, એ પછી ટીપીની સ્કીમની વાત હોય કે પછી એ જમીન કૌભાંડની વાત હોય કે પછી આ જે પાળ સહિતના જે ગામો છે હરિપર, ઘંટેશ્વર સહિતના, ત્યાં પણ જે મોટા પાયે સરકારની જે જમીનો છે, ગૌચરની જમીનો છે, તેમાં પણ બારોબાર વેચી અને ખોટા દસ્તાવેજો ઊભા કરી અને કોકને વેચી દેવામાં આવી છે.
જી
આવા અનેક જે ચર્ચાસ્પદ જમીનોના કૌભાંડના કેસો છે એ ફરીથી ક્યાંક ને ક્યાંક ખુલે અને તેમાં આવા અનેક મોટા માથાઓના નામ ખુલે અને સાથે જ એ પૂર્વ કલેક્ટર એ Prabhav Joshiની પણ મુશ્કેલી વધે તો નવાઈ નહીં.
જી કૃણાલ, આપની પાસેથી પડે પડના વધુ અપડેટ મેળવતા રહીશું, પરંતુ હાલ આપનો આભાર. તો સુરેન્દ્રનગર બાદ હવે રાજકોટના પૂર્વ કલેક્ટર પર તવાઈ બોલાવી છે હાઈકોર્ટે. હવે એ જ પૂર્વ કલેક્ટરને જમીન મામલે બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ હાજર રહેવા માટેનું ફરમાન પણ ફરમાવ્યું છે.